માં કોક દી તું મનનો મોરલિયો.
અહીંયા.
સીધી દે અષ્ટ.
અહીંયા હાલો ને.
કેમ?
હાલો ને પેલા.
શું કામ છે?
અમને આ શીખડાવો ને, એકડે એવું આવડતું નથી.
એવું?
હા.
હા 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 હા. શું શીખવું આજ તારે? હે?
I'm here. મિત્રો, આજ આપણને દાદા ભણાવશે, તો ચલો મિત્રો, આજ આપણે ભણવાનું સ્ટાર્ટ કરવી.
શું શીખવું છે તારે?
અમને એકા નહીં આવડતું, એકા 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 એકા.
એવું? અરે મિત્રો, જય હિન્દ, જય ભારત.
મિત્રો, આપણા ઓલાનું સબસ્ક્રાઇબ કરો, વિડિયો કો લાઈક કરો.
અમારા
જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. તો મિત્રો, આજ આપણે ચાલુ કરવી. ચલો મિત્રો, સ્ટાર્ટ, રેડી સ્ટેડી સ્ટાર્ટ. ચલો.
અમારા Rudransh છે, Rudransh Academy ચાલુ કરી છે. તો મિત્રો, અમારા રુદ્રાંશને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો આ રુદ્રાંશને જનરલ નોલેજ ઘણું બધું આવડે છે, તો એ આપણને શીખવાડશે, એવું આપણે શીખશું અને અમારી પાસે નોલેજ છે એટલું તમને ભણાવશું, બરાબર ને? તો આ શેનો ફોટો છે?
જય શ્રી રામ.
જય શ્રી રામનો. તો જય શ્રી રામનું ગીત તને આવડે છે એ કઈ? કેમ?
આવડે હે.
એવું? એ કઈ નહીં આવડતું ગીત?
ના.
કેમ ના આવડતું?
પણ
ચલો, મને આવડે તો હું ગાઉં. હર ઘર મેં એક જ નારા, એક જ નારા ગૂંજેગા, મેરા ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરા ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. એટલું આવડે.
એ મારો એ ભારતનો બચ્ચો, મારો ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, और मेरा भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। 1 2 3 4, જય શ્રી રામ બો જય શ્રી રામ, ભારત માતા કે જય,
એટલે ભારત માતા કી જય, વંદે માતરમ.
જય, માતરમ.
એમ બોલ. સરસ. હાલો, તું કેટલું ભણેસ?
દાદા, જનગણ ગાવું હે?
હા. જનગણ અત્યારે નહીં ગાવાનું.
ઓકે.
જનગણ ક્યારે ગાવાનું? આપણો રાષ્ટ્રીય ધ્વજ ફરકતો હોય ને ત્યારે ગાવાનું હોય. આપણે ઊભું થવું પડે એટલા માટે અત્યારે ના ગવાય. અત્યારે આપણે ભણાવવાનું છે તો ભણવાનું, બરાબર ને? ચાલો મિત્રો, હવે શું ભણવું છે આજ બોલો.
આદે આદે.
આપણે અત્યારે કયો ઋતુ ચાલે છે? શિયાળો, ઉનાળો, ચોમાસું. એમાં અત્યારે તો આપણે શિયાળો, ચોમાસું, ઉનાળો, ચોમાસું. તો અત્યારે ચોમાસાની ઋતુ છે. ચોમાસાની ઋતુ પૂરી થઈ ગઈ તોય હજી તો વરસાદ આવે છે. જો અત્યારે કેટલા બધા ખેડૂતને અત્યારે પાકનું નુકસાન થઈ ગયું, ખેતરોમાં પાણી ભરાઈ ગયા, કોઈને કાંઈ આમ મગફળી, કપાસ બધુંય પાણી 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 થઈ ગયું. એટલે અત્યારે ઋતુ માણસ જેવી થઈ જાય, જેવા માણસ એવી ઋતુ. એટલે અત્યારે તો આપણે જો 12 મહિનાના નામ બોલવાના. કયા બોલવાના છે? એમાં ઇંગ્લિશમાં હોતન છે અને ગુજરાતીમાં હોતન છે.
બારના. તો હાલો ને બોલવી દાદા.
ચલો તો હું બોલું તેમ બોલીશ. ઓકે, સરખું બોલવાનું.
ઓકે.
પેલા હું તમને શીખવાડું, પછી તમે મને શીખવાડજો, બરાબર ને?
સારું.
ચલો આપણે શું બોલશું? જાન્યુઆરીથી ચાલુ કરશું. January,
January, February, March,
February, March, April, May,
April, May, June,
June, July,
July,
August,
August,
September,
September, October,
October, November
November,
અને ડિસેમ્બર.
December.
આ કયા મહિનાના નામ હતા? ઇંગ્લિશ મહિનાના 12 મહિનાના નામ હતા. પણ કયા હતા? ઇંગ્લિશમાં. કયા હતા?
ઇંગ્લિશમાં.
હવે ઇંગ્લિશના 12 મહિના આવે તો ગુજરાતીના 12 મહિના આવે ને?
હા દાદા, હવે આ બોલવું છે આ.
એ પછી શીખવાડું, પેલા આપણે ગુજરાતી મહિના નામ લઈ લઈએ.
ગુજરાતી ને આ પછી આ બોલવાનું, પછી આ.
આ બધું આપણે શીખવાનું જ છે.
ઓલું ઉપરનું બોલવાનું.
આપણે ઋતુ કેટલી આવે? 3 ઋતુ. કેટલી આવે?
હા.
બોલ તો કઈ કઈ? શિયાળો, ઉનાળો, ચોમાસું.
શિયાળો, ઉનાળો, ચોમાસું.
ચાલો હવે આપણે આ ગુજરાતી મહિનાના શું કહું?
હજી હજી એક. વરસાદનો.
વરસાદ, શિયાળો, ઉનાળો, ચોમાસું.
અને મેળાનું ક્યાં?
મેળાનું પછી આવશે. ચાલો આપણે ગુજરાતી મહિનાના નામ બોલશું.
હા.
ચાલો, કારતક,
કારક,
માગસર,
માગસર,
પોષ,
પોષ,
ફાગણ,
ફાગણ, ચૈત્ર,
ચૈત્ર, વૈશાખ,
વૈશાખ,
જેઠ,
જેઠ,
અષાઢ, શ્રાવણ,
અષાઢ, શ્રાવણ,
ભાદરવો,
વાદળો,
ભાદરવો પછી આસો.
હાલો, હવે આપણે આ શું છે? આપણા રાષ્ટ્રીય પ્રતીકો, આપણા ભારતના રાષ્ટ્રીય પ્રતીકો શું છે?
રાષ્ટ્રીય પ્રતીકો.
હા, તો આપણું રાષ્ટ્રીય ફૂલ, ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું? કમળ.
કમળ.
આપણી ભારતની રાષ્ટ્રીય નદી કઈ? ગંગા.
ગંગા.
આપણા ભારતનું રાષ્ટ્રીય ફળ કયું? કેરી.
કેરી.
આપણા ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું? વાઘ.
વાઘ.
એને ઇંગ્લિશમાં શું કહેવાય?
વાઘ, ટાઈગર.
ટાઈગર. હા, આપણે ક્યાં જોયો તો ટાઈગર? અમદાવાદ. ક્યાં જોયો તો?
અમદાવાદ.
ક્યાં કણે? કાંકરિયા
કાંકરિયા, અમદાવાદ.
તળાવ, કાંકરિયા તળાવમાં જોયો તો.
કાંકરિયા તળાવ પણ એમાં કાંકરિયા તળાવ જોયું તો ત્યાં બહુ મસ્ત હતું.
હા, કેવું જોવાનું હતું?
બહુ મસ્ત, વાઘ, સિંહ, સિંહ બધું.
હા, હાલો, આપણા ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું? વડ.
એમ નહીં, વાઘ ઓલો હતો તો ને મને ઘૂરી ઘૂરીને જોતો જ ખાવા માટે.
હા, એ ઘોરી ઘોરીને જોતો હતો. નાના છોકરાને ઉપાડીને વયું જાય.
પણ ઈ કેમ ઉપાડીને જતો રે?
બટકું ભરી લે ને તો વયો જાય. ચલો, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું?
આ મોર.
મોર. હા, કયું?
ઝંડાનો મોર.
હા, ભારતના રાષ્ટ્રીય પિતા કોણ? મહાત્મા ગાંધીજી.
ગાંધીજી.
હા, તને હવે આવડી ગયું લે. બોલો, હવે શું કરવું? એ કઈ વાર્તા માંડવી છે?
ના, ઓલું બાજુ આર્મી.
ચલો, આપણા હવે તું આટલું બધું તે એકેડેમી ચાલુ કરી, Rudransh Academy ચાલુ કરી દીધી, તું મોટો થઈને બનીશ, કંઈક સારું બનજે. અને બીજું, ચલો આપણે શું શીખશું?
આર્મી ઓફિસર, આર્મી ઓફિસર ને બધાને મારીને આવીશ.
તારા આર્મી ઓફિસર જ બનવાનું, ફાઇનલ ફાઇનલ. ત્યાં જઈને તું શું કરીશ?
બધાને મારીશ.
શેનીથી મારીશ?
બંદૂકથી.
બંદૂકથી. આર્મી ઓફિસર જ બનવું છે, ફાઇનલ. વાહ, તો તે તારા દાદા જે આર્મીમાં ભરતી થતા હતા ને, તો મારું સપનું અધૂરું જ રહી ગયું. તો એનો દાદાનું સપનું કોણ છોકરા તો પૂરું પાડે, બરાબર ને? હવે આપણે એક વાર્તા માંડવી. ચલ, એક વાર્તા તને શીખવાડું. આમાં એક વાર્તા હતી, મને વાંચતા ના આવડતું પણ થોડું થોડું શીખવાડું.
લાવ હું કરું.
હાલ હું શીખવાડું.
મને આવડે.
અરે હું બોલું પછી તું શીખજે. એક બિલાડી જાડી, બોલ. હાલો,
એક બિલાડી જાડી,
એને પહેરી સાડી,
તેને પહેરી સાડી,
સાડી પહેરી ફરવા ગઈ,
સાડી પહેરીને ફરવા ગઈ,
તળાવમાં તો તરવા ગઈ,
તળાવમાં તો ફરવા ગઈ,
તળાવમાં એક મગર,
તળાવમાં તો મગર,
બિલ્લીને આયા ચક્કર,
બિલ્લીને આયા ચક્કર,
સાડીનો શેરો છૂટી ગયો,
સાડીનો શેડો છૂટી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગરના મોંમાં આવી ગયો, મગર બિલ્લીને ખાઈ ગયો,
એમ ઉભો રહે. મગર બિલાડો ખાઈ ગયો.
લાવો હું બોલાવું હવે.
હાલ બોલ. પાણી પર લાગી છે. ઓહો. ચલો હાલો, હું શીખવાડે, ચાલુ જલ્દી.
ઉભા રહો. જો એક બે
શું હતું?
એક હે ને બે ઘેટા બકરા ચલાવતો હતો.
હા.
તો હે ને એક દિન એવું કીધું વાઘ આયો વાઘ આયો, તો એને ભાઈબંધ આયા તો એમ કીધું અને હે ને પછી આયા તો એમ કીધું એ તો મજા કરતો હતો. તો હે ને ઈ હે ને ભાઈબંધ તો હે ને જતા ગયા. તો ભાઈ એક દિવસ પછી એવું કીધું વાઘ આયો વાઘ આયો, તો એમ કીધું વાહ, પછી હે ને કોઈ આવ્યું જ નહીં. તો હે ને હાથ ચુકા વાઘ આવી ગયો, તો હે ને એને ખાઈ ગયો અને બકરા ઘેટાને ખાઈ ગયો ને અને હે ને ઝાડ ઉપર લટકી ગયો અને હે ને એને ખાઈ ગયો.
હા, ઓલો એક ભરવાડ બકરા ચરાવતો હતો અને એને વાઘ આવ્યો અને ઈ રહ્યું ને એની વાર્તા માંડી જ દે.
તો મિત્રો વિડીયો બંધ છે.
બરાબર. આ પૂરું થઈ ગયું તો હવે આપણે શું શીખશું?
અરે વિડીયો બંધ, અરે વિડીયો ચાલુ કરવાનો.
એક ચાલુ કર્યું. સરસ. હાલો, તો હવે આપણે હું એક ગીત શીખવાડું.
કયું?
એક મસ્ત એનું સારું હોય, સુપર હિટ, આખા ગુજરાતમાં ધૂમ મચાવે ને એવું એક મસ્ત ગૌ.
પપ્પા, આ સુપર હીરો વાળું ગીત ગાઓ ને.
ચાલો, એક ડો ગઈ નાખો. ચાલો, હવે આપણે આ બધું તો શીખી લીધું.
આ
હવે આપણે કંઈક નવું શીખશું.
આ
હવે શું શીખવું છે?
વાર્તા.
વાર્તા. ચલો, એક વાર્તા અને એક બાળ ગીત હું તને કહીશ, બરાબર ને?
બાર ગીત, બાર ગીત પેલા.
શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ગરવી ગુજરાત. આ વર્ષે હે વાદળ ભલો, અરે રે આ તો કછડો બારે માચ. જનની જન તો ભગત જણ દે કા દાતાર કા કસૂર, નહીતર રેંજે માવા જડી. અરે રે તારો મત રે ગુમાવીશ નૂર. વાહ વાહ, બોલ તો ખરો, મજા આવી જાય, બોલ તો ખરો. હવે રુદ્ર, આપણે કાંકરિયા તળાવ ફરવા ગયા હતા, તને એમાં શું ગમતું હતું?
વાઘ.
વાઘ. હાલ બીજું?
સિંહ.
સિંહ. બીજું?
બીજું કઈ નહીં.
લે, બીજું કઈ ન ગમ્યું? ઓલું બાલવાટિકામાં ગયા હતા, ગ્લાસ ટાવર જોયો તો, કાંકરિયા તળાવ જોયું, અમદાવાદ ગયા તે ઓલો અટલ બ્રિજ જોયો, આવું બધું જોયું, દેખાડ્યું, તને કઈ ગમ્યું જ નતું? કેમ?
ખાલી વાઘ સિંહ કે.
વાઘ એક જ ગમ્યું એમ? વાહ ટાઈગર, વાહ ટાઈગર, વાહ. હે એક આંબાની ડાળે કોયલ બેઠી રે મન માને છે, એ તો સીતારામ સીતારામ બોલે, મારું મન માને છે. હે એક આંબાની ડાળે કોયલ બેઠી રે મન માને છે, એ તો રાધે શ્યામ સીતારામ બોલે, મારું મન માને છે. હું જ્યારે ભણવા જતો હતો ને ત્યારે મારા ટીચરે મને એક ભજન શીખવાડ્યું હતું.
કયું?
કે વિદ્યાર્થી, તું આ ધ્યાન રાખજે, આખી જિંદગીમાં તને કામ આવશે. અને કેવું ભજન મારા ટીચરે શીખવાડ્યું ખબર તને? કેવું શીખવાડ્યું હોય?
મને ખબર.
કેવી છે કુદરતની કળા, અણધારેલું આગળ થાય. મિત્રો, અમારા રુદ્રાંશની એવી બુદ્ધિ દે, એવી શક્તિ દે કે આખા ગુજરાતનું નહીં, આખા ભારતનું નહીં, આખા વિશ્વનું નામ રોશન કરશે. એવું અમારા રુદ્રાંશને, અમારા ટાઈગરને સતબુદ્ધિની જ્ઞાન આપે.
રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, એ વચ મેં બુદ્ધિ દે બાકમાની, હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. આ દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સરપૂર્ણ કર દસ જાની. એ સર્જન સહિત દે, કુટુંબ મેં પ્રીત દે, એ સંગ મેં જીત દે, એ માં ભવાની જી રે સંગ મેં જીત દે, માં ભવાની જી રે સંગ મેં જીત દે, માં ભવાની. બરાબર? હવે આપણે શું ચાલુ કરશું બોલ? એટલે પણ શેના દાંત આવે તને? ચલો રુદ્ર, હવે એક સોંગ ગાવું છે તો તું એમ ના કર, હરખો રે. એક સોંગ ગાવું છે. ચલો એક સોંગ ગાઈ નાખો આજે. હે મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો ઘનશ્યામ. એકવાર આવીને હૈયે પૂરો હામ, મારી ઝૂંપડીએ આવો ઘનશ્યામ. સૂરજ ઉગે ને મારી ઉગતી રે આશા, સંધ્યા ઢળે ને હું તો બનું રે નિરાશા. રાત દિવસ મને સૂજે નહીં કામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ, મારી ઝૂંપડીએ આવો ઘનશ્યામ. આખડીએ મને ઓછું દેખાય છે, દર્શન વિના મારું દિલડું દુભાય છે. નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ. મારી ઝૂંપડીએ આવો ઘનશ્યામ, મારી ઝૂંપડીએ આવો ઘનશ્યામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા. એકવાર આવીને એકવાર વાલા તારી ઝાંખી રે થાય જો, આંસુના બિંદુથી ધોઉં તારા પગ.
માગું સદાય તારા ચરણોમાં વાસ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.